નમસ્કાર, હું Maulesh Patel, ચેપ્ટર દસ, C ભાષાનો પરિચય. લાસ્ટ વિડીયોમાં ટર્બો સી કમ્પાઇલરની અંદર આપણે એક બેઝિક એક્ઝામ્પલ જોયું હતું, જેની અંદર આપણે પ્રિન્ટએફ મેસેજની અંદર હેલો સ્ટુડન્ટ એવો મેસેજ પ્રિન્ટ કર્યો હતો. અહીં આગળ આકૃતિ દસ પોઈન્ટ એકની અંદર એ જ એક્ઝામ્પલની અંદર તમને "Welcome to the world of C programming using Scite", બરાબર? તો આ રીતનો મેસેજ અહીં આગળ પ્રિન્ટ કરેલો છે. ત્યારબાદ આપણે આકૃતિ દસ પોઈન્ટ બેની અંદર જે પ્રોગ્રામ આપેલો છે એ પ્રોગ્રામ આપણે ટર્બો સી કમ્પાઇલરની અંદર અભ્યાસ કરીશું. આ પ્રોગ્રામ પ્રેક્ટિકલ એક્ઝામ માટે આઈએમપી છે. પરીક્ષાની અંદર પ્રેક્ટિકલ એક્ઝામમાં પૂછાશે. અગાઉ આપણે પાંચ પ્રેક્ટિકલ તમને આઈએમપીમાં આપ્યા હતા અને આ પ્રેક્ટિકલ નંબર છ છે. તો જોઈએ આપણે આ પ્રેક્ટિકલ પરીક્ષામાં કઈ ડેફિનેશન સાથે પૂછાશે. તો ડેફિનેશન ખાસ યાદ રાખજો કે સી ભાષામાં આપેલ ત્રિજ્યા પરથી વર્તુળનો પરિઘ શોધો. આ ડેફિનેશન સાથે તમને પરીક્ષાની અંદર પૂછાશે. સી ભાષામાં આપેલ ત્રિજ્યા પરથી વર્તુળનો પરિઘ શોધો. જો આ પ્રશ્ન પૂછાય તો તમારે સી ભાષાની અંદર આ પ્રોગ્રામ બનાવવાનો રહેશે. જોઈએ આપણે પ્રેક્ટિકલી કે આ પ્રોગ્રામ આપણે કેવી રીતે બનાવી શકીએ. અહીં આગળ મેં પ્રોગ્રામ ટાઈપ કરીને રાખેલો છે, જેથી કરીને આપણો સમય ના બગડે ટાઈપ કરવામાં. હવે આપણે આ પ્રોગ્રામને સેવ કર્યો નથી, સેવ આપણે પાછળથી કરીએ. પહેલાં સમજી લઈએ કે આ પ્રોગ્રામ શું કહેવા માગે છે, કેવી રીતે પ્રોગ્રામ રન થશે અને શું એનું આઉટપુટ આવશે. ઓકે, તો સૌ પ્રથમ આપણે સ્લેશ એસ્ટ્રિક ચિહ્નની અંદર "Program to calculate circumference of a circle", asterisk ચિહ્ન અને સ્લેશ કરીને આપણે આ શું કરી છે? કોમેન્ટ આપી છે. તમે પ્રોગ્રામિંગ કરતા હોય ત્યારે કોમેન્ટ લખવાની કોઈ જરૂર નથી. આ તમને સમજૂતી માટે મેં તમને આ એક્ઝામ્પલની અંદર કોમેન્ટ મૂકેલી છે. સ્લેશ એસ્ટ્રિક ચિહ્ન અને એસ્ટ્રિક ચિહ્ન સ્લેશ વચ્ચે જે લખાણ હોય એ શું કહેવાય? કોમેન્ટ કહેવાય. તો આ પણ એક ડોક્યુમેન્ટેશનનો સી સ્ટ્રક્ચરની અંદર એક ભાગ છે. ત્યારબાદ આપણે કમ્પલસરી હેડર ફાઇલ મૂકવાની રહેશે. તો hash include S T D I O dot H નામની આપણે હેડર ફાઇલ મૂકેલી છે. એસટીડીઆઈઓનું પૂરું નામ છે Standard Input Output Header File. આ હેડર ફાઇલ તમારે કમ્પલસરી મૂકવાની રહેશે. ત્યારબાદ હેજ ડિફાઇન પીઆઈ એટલે કે પાઈ ત્રણ પોઈન્ટ ચૌદ. અહીં આગળ આપણે હેજ ડિફાઇન કરીને પ્રી પ્રોસેસર ડાયરેક્ટિવ ઇન્ક્લુડ કરેલી છે. પ્રી પ્રોસેસર ડાયરેક્ટિવ કહેવાશે આને, જે પાઈની વેલ્યુ આપણે સિમ્બોલિક કોન્સ્ટન્ટ એટલે કે અચળ આપી દીધેલી છે ત્રણ પોઈન્ટ ચૌદ. ચલ અને અચળ કોને કહેવાય એ આપણે અગાઉના વિડીયોની અંદર સમજી ગયા હતા. ચલ એટલે કે પ્રોગ્રામના અમલીકરણ વખતે જે આપણે કિંમત બદલી શકીએ એને ચલ કહેવાશે, અને જે પ્રોગ્રામના અમલીકરણ વખતે આપણે કિંમત બદલી શકતા નથી એને અચળ એટલે કે સિમ્બોલિક કોન્સ્ટન્ટ તરીકે ઓળખવામાં આવે છે. ક્લિયર? તો અહીં આગળ પાઈ પાઈની વેલ્યુ આપણે મેથ્સની અંદર ત્રણ પોઈન્ટ ચૌદ અથવા તો બાવીસ ભાગ્યા સાત એવી લઈએ છીએ. તો અહીં આગળ આપણે પ્રોગ્રામની અંદર પાઈની વેલ્યુ ત્રણ પોઈન્ટ ચૌદ લીધેલી છે. ત્રણ પોઈન્ટ ચૌદ શું છે? તો પાઈનો દિવસ છે, ડે છે, બરાબર? આપણે પાઈ દિવસ ક્યારે ઉજવીએ છીએ? તો થર્ડ ચૌદ માર્ચ, ચૌદ માર્ચ એ આપણે પાઈ દિવસ ઉજવીએ છીએ. તો ત્રીજો મહિનો અને ચૌદમી તારીખ એટલે કે માર્ચ ચૌદ. ઓકે, તો અહીં આગળ જે પાઈની વેલ્યુ છે એ જ આપણો પાઈના દિવસ તરીકે આપણે એને ઉજવીએ છીએ. એટલું યાદ રાખશો તો બી તમને અહીં આગળ પ્રોગ્રામની અંદર તરત યાદ આવશે કે હેજ ડિફાઇન પાઈ ત્રણ પોઈન્ટ ચૌદ. હવે પાઈ કેપિટલ કરવાનું. પાઈ જે આપણે લખ્યું છે પી આઈ, એને કેવી રીતે લખવાનું? કેપિટલમાં, બરાબર? પછી સ્પેસ આપવાની ને સ્પેસ આપીને ત્રણ પોઈન્ટ ચૌદ એની કિંમત આપવાની રહેશે. ત્યાર પછી મેઇન ફંક્શન. હવે મેઇન ફંક્શન એ દરેક પ્રોગ્રામની અંદર કમ્પલસરી ફંક્શન આવશે. મેઇન ફંક્શન વિના તમારો પ્રોગ્રામ થશે નહીં. તો મેઇન ફંક્શન એ દરેક પ્રોગ્રામની અંદર કમ્પલસરી ફંક્શન છે. અને કેવા ટાઈપનું ફંક્શન કહેવાશે, કેવા પ્રકારનું ફંક્શન કહેવાશે? તો યુઝર ડિફાઇન ફંક્શન કહેવાશે, એટલે કે યુડીએફ, બરાબર? User define function. ત્યાર પછી આપણે ઉઘડતો છગડીયો કૌંસ કર્યો છે, એટલે કે મેઇન ફંક્શનનું કાર્યક્ષેત્રની આપણે શરૂઆત કરી છે. તો મેઇન ફંક્શનની કાર્યની શરૂઆત આપણે સૌપ્રથમ ડેટા પ્રકાર લીધેલો છે. શું લીધેલું છે? ડેટા પ્રકાર. આ બધું તમને પાછળ વિગતવાર બધું આવશે, પરંતુ અહીં આગળ એક્ઝામ્પલની અંદર છે એટલે હું તમને એનું સાથે સાથે સમજાવતો જાઉં છું કે શું લીધેલું છે, ડેટા પ્રકાર. હવે સી ભાષાની અંદર મુખ્ય ત્રણ ડેટા પ્રકારો છે. એક તો ઇન્ટીજર એટલે કે પૂર્ણાંક સંખ્યા, બીજું છે અપૂર્ણાંક સંખ્યા એટલે કે રિયલ, ને રિયલની અંદર આ એક પ્રકાર છે ફ્લોટ, બરાબર? અપૂર્ણાંક સંખ્યા લેવા માટે ફ્લોટ ડેટા પ્રકારનો ઉપયોગ થાય છે. ને ત્રીજો છે કેરેક્ટર એટલે કે સ્ટ્રિંગ, અક્ષરો લેવા માટે સ્ટ્રિંગ કેરેક્ટર એટલે કે કેર નામનું ડેટા ટાઈપનો ઉપયોગ થાય છે. અહીં આગળ આપણે અપૂર્ણાંક સંખ્યા લીધેલી છે. કેમ? કારણ કે જો અહીં આગળ પાઈની વેલ્યુ આપણે ત્રણ પોઈન્ટ ચૌદ એ કેવી સંખ્યા છે? અપૂર્ણાંક સંખ્યા છે, બરાબર? તો અપૂર્ણાંક સંખ્યા આપણે લીધેલી છે એટલા માટે ડેટા પ્રકાર કયો લેવો પડશે? ફ્લોટ. ઓકે, તો ફ્લોટ ડેટા પ્રકાર પછી સ્પેસ આપો ને સ્પેસ આપીને અહીં આગળ આપણે બે વેરિયેબલ ડિક્લેર કરેલા છે. વેરિયેબલ એટલે કે ચલ. ચલ કોને કહેવાય? કે જેની આપણે પ્રોગ્રામના અમલીકરણ વખતે જે કિંમતને આપણે બદલી શકીએ એને શું કહેવાશે? ચલ કહેવાશે. ને ચલ એ શું છે? એક પ્રકારનું ડેટાનું નામ છે. ચલ એ શું છે? ડેટાનું નામ. તો અહીં આગળ આપણે ડેટાનું બે નામ આપેલા છે, બે ચલના નામ આપેલા છે, રિડ્યુસ અને સર્ક્યુમફરન્સ. ઓકે, રિડ્યુસ અને સર્ક્યુમફરન્સ. રિડ્યુસ એટલે ત્રિજ્યા અને સર્ક્યુમફરન્સ એટલે પરિઘ. ઓકે, આપણે ડેફિનેશન યાદ કરો હવે પ્રોગ્રામની. શું કીધી હતી? કે સી ભાષામાં આપેલ ત્રિજ્યા પરથી વર્તુળનો પરિઘ શોધો. એટલે અહીં આગળ રિડ્યુસની વેલ્યુ હજુ આપણે આપી નથી, બરાબર ને? એના ઉપરથી આપણે સર્ક્યુમફરન્સની કિંમત શોધવાની છે. તો રિડ્યુસની આપણે વેલ્યુ પ્રોગ્રામ પ્રોગ્રામ જ્યારે આપણે રન કરીશું ત્યારે આપણે કિંમત આપવાની રહેશે, બરાબર? અત્યારે આપણે કોઈ એની કિંમત આપી નથી. તો અહીં આગળ ડેટાનું નામ આપણે આપેલું છે રિડ્યુસ અને સર્ક્યુમફરન્સ, અને જે કિંમત આપણે આપીશું એ રિડ્યુસની કિંમત આપીશું અને જે કિંમત શોધાઈને આપણને આપશે એ કોની કહેવાશે? સર્ક્યુમફરન્સની કિંમત કહેવાશે. ઓકે, તો આપણે પરિઘની કિંમત શોધવાની છે. કઈ કિંમત પરથી? તો રિડ્યુસની કિંમત પરથી, કે જે રિડ્યુસની કિંમત આપણે પ્રોગ્રામ રન કરીશું ત્યારે આપણે રિડ્યુસની કિંમત આપીશું. ઓકે, ત્યાર પછી સેમિકોલોન કરો. તો અહીં આગળ આપણે વેરિયેબલ ડિક્લેરેશન કરી દીધું કહેવાશે. ફ્લોટ, રિડ્યુસ, સર્ક્યુમફરન્સ એ શું છે? વેરિયેબલ ડિક્લેરેશન કહેવાશે. ઓકે, ત્યાર પછી એના નીચે આપણે આવીએ તો પ્રિન્ટ એફ ફંક્શન લીધેલું છે. પ્રિન્ટ એફ ફંક્શનની અંદર enter the value of radius. અહીં આગળ તમને આઉટપુટ મેસેજની અંદર એક મેસેજ પ્રિન્ટ થશે કે enter the value of radius. આવો મેસેજ પ્રિન્ટ થાય એટલે તમારે રેડિયસની વેલ્યુ આપવાની રહેશે, એટલે કે ત્રિજ્યાની વેલ્યુ તમારે અહીં આગળ આપવી પડશે. ઓકે, તો અહીં આગળ તમે પૂર્ણાંકની અંદર વેલ્યુ આપો અથવા તો અપૂર્ણાંકની વેલ અંદર વેલ્યુ આપો, કોઈ પણ તમે વેલ્યુ આપી શકશો, પૂર્ણાંક અથવા અપૂર્ણાંક. ભલે અહીં આગળ આપણે અપૂર્ણાંક ડેટા ટાઈપ લીધેલો, પરંતુ અપૂર્ણાંકની અંદર પૂર્ણાંક ડેટા પ્રકારનો સંગ્રહ થઈ શકે છે. ઓકે, પરંતુ અપૂર્ણાંકની અંદર અપૂર્ણાંકનો સંગ્રહ થતો નથી. એટલે યાદ રાખવું કે ફ્લોટની અંદર પૂર્ણાંક એટલે કે ઇન્ટીજર વેલ્યુ તમે આપી શકશો, પણ ઇન્ટીજરની અંદર ફ્લોટ વેલ્યુ તમે આપી શકશો નહીં. ઓકે, તો અહીં આગળ આપણે સમજી લો કે આ મેસેજ પ્રિન્ટ થયો કે enter the value of radius, તો આપણે એક કિંમત આપવાની રહેશે. કિંમત આપણે આપી, સમજી લો કે બુકમાં જે આપણે કિંમત આપી છે એ જ પ્રમાણે લઈએ તો બુકમાં આપી છે બે પોઈન્ટ પાંચ, કેટલી આપી છે? બે પોઈન્ટ પાંચ કિંમત આપેલી છે, અપૂર્ણાંક સંખ્યા. ઓકે, તો આપણે જે અપૂર્ણાંક સંખ્યા આપી બે પોઈન્ટ પાંચ, એ સંખ્યા સ્કેનએફ ફંક્શન દ્વારા. હવે અહીં આગળ એક ફંક્શન નવું આવ્યું, સ્કેનએફ ફંક્શન, બરાબર? તો સ્કેનએફ ફંક્શનનો ઉપયોગ શું છે? તો ચોક્કસ સેલ એડ્રેસની અંદર, કમ્પ્યુટરની મેમરીની અંદર ચોક્કસ સેલ એડ્રેસની અંદર કોઈ વેરિયેબલના નામથી એ કિંમતનો સંગ્રહ કરવા માટે સ્કેનએફ ફંક્શનનો ઉપયોગ થાય છે. ઓકે, તો સ્કેનએફની વાક્ય રચના ખાસ ધ્યાનમાં રાખજો કે સ્કેનએફ પછી કૌંસ ને કૌંસની અંદર ડબલ કોટેશનમાં આપણે પર્સન્ટેજ એફ લીધેલું છે. શું લીધેલું છે? Percentage F. તો પર્સન્ટેજ એફને શું કહેવાશે? કંટ્રોલ સ્ટ્રિંગ કહેવાશે. શું કહેવાશે? કંટ્રોલ સ્ટ્રિંગ. કે તમે જે ડેટા ટાઈપ લીધેલો છે એ ડેટા ટાઈપની કંટ્રોલ સ્ટ્રિંગ તમારે મૂકવી પડશે. તો અહીં આગળ આપણે ડેટા પ્રકાર કયો લીધેલો છે? ફ્લોટ. ઓકે, તો ફ્લોટ ડેટા પ્રકાર લીધેલો હોવાથી અહીં આગળ આપણે સ્કેનએફ ફંક્શનની અંદર એની કંટ્રોલ સ્ટ્રિંગ આપણે લઈશું પર્સન્ટેજ એફ, બરાબર? પછી કોમા કરીને એન પર્સન મૂકેલું છે, કોમા એન પર્સન. તો એન પર્સન શા માટે? કે ચોક્કસ સેલ એડ્રેસની અંદર એ વેરિયેબલના નામથી કોઈ ચોક્કસ કિંમતનો સંગ્રહ કરવા માટે. એટલે કે એન્ડ એ શું દર્શાવે છે? ચોક્કસ સેલ એડ્રેસ, મેમરીનું સેલ એડ્રેસ બતાવશે. ઓકે, કોમા એન પર્સન, ત્યાર પછી રેડ્યુસ. તો રેડ્યુસ વેરિયેબલ લખ્યા પછી અહીં આગળ આપણે કૌંસને બંધ કરીશું અને પાછળ સેમિકોલન મૂકીશું. ઓકે, ત્યાર પછી અહીં આગળ આપણું મેન લોજિક અહીં આગળ છે પ્રોગ્રામનું. તો શું છે? તો circumference is equal to two multiplication pi multiplication radius. Okay, તો સર આપણે શું શોધવાનું છે? સર્ક્યુમફરન્સ એટલે કે પરિધની કિંમત શોધવાની છે, બરાબર? તો પરિધની કિંમત is equal to એટલે કે circumference is equal to two multiplication pi, બે ગુણ્યા પાઈ, પાઈની કિંમત કેટલી છે? ત્રણ પોઈન્ટ ચૌદ, બરાબર? તો ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા રેડિયુસ. તો અહીં આગળ આપણે હમણાં એક વેલ્યુ આપી રેડિયુસની, શું આપી? બે પોઈન્ટ પાંચ આપી, બરાબર? તો મલ્ટિપ્લિકેશન બે પોઈન્ટ પાંચ. આવી રીતે ત્રણ સંખ્યાઓનો ગુણાકાર થઈને જે કિંમત બનશે એ કિંમત કોની ગણાશે? સર્ક્યુમફરન્સની, એટલે કે પરિધની કિંમત ગણાશે. ઓકે, તો આપણે અહીં આગળ ટુ મલ્ટિપ્લિકેશન ત્રણ પોઈન્ટ ચૌદ મલ્ટિપ્લિકેશન બે પોઈન્ટ પાંચ, તો આ ત્રણ સંખ્યાઓનો ગુણાકાર થઈને જે કિંમત બનશે, તો અહીં આગળ કિંમત બનશે પંદર પોઈન્ટ સાત.
બરાબર? પંદર પોઈન્ટ સાત અથવા તો પાછળ સિત્તેર બી આવી શકે છે, બરાબર? પંદર પોઈન્ટ સિત્તેર લઈએ આપણે તો પંદર પોઈન્ટ સિત્તેર કિંમતે સર્ક્યુમફરન્સની કિંમત બનશે. ઓકે, ત્યાર પછી પ્રિન્ટ એફ બીજો મેસેજ પ્રિન્ટ થશે. તો અહીં આગળ આપણે બીજો મેસેજ પ્રિન્ટ કરાવ્યો છે કૌંસની અંદર ડબલ કોટેશનમાં સ્લેશ એન. હવે અહીં આગળ સ્લેશ એન આપણે કેમ લીધેલો છે? તો જુઓ, પહેલાં આપણે એક મેસેજ પ્રિન્ટ કરાવ્યો છે કે enter the value of radius, બરાબર? ને આ બીજો મેસેજ આપણે પ્રિન્ટ કરાવ્યો છે. તો બંને મેસેજ એક લાઇનની અંદર ના આવે એટલા માટે નવી લાઇન લેવા માટે, મેસેજ માટે નવી લીટી એટલે કે નવી લાઇન લેવા માટે આપણે સ્લેશ એન કેરેક્ટરનો ઉપયોગ કરીએ છીએ સી ભાષાની અંદર. તો અહીં આગળ આપણે સ્લેશ એન એટલે કે નવી લીટી લેશે અને નવી લીટીની અંદર કયો મેસેજ પ્રિન્ટ થશે? Circumference of circle with radius percentage F. Percentage F પહેલી કંટ્રોલ સ્ટ્રિંગ આપણે કેમ લીધેલી છે? તો રિડ્યુસની વેલ્યુ અહીંયા આગળ તમને પ્રિન્ટ કરીને બતાવશે. કેટલી હશે? બે પોઈન્ટ પાંચ, બરાબર? તો અહીં આગળ બે પોઈન્ટ પાંચ આવશે. Is percentage F, તો પર્સન્ટેજ એફ બીજી આપણે કંટ્રોલ સ્ટ્રિંગ કયા વેરિયેબલ માટે લીધેલી છે? તો સર્ક્યુમફરન્સ, બરાબર? તો અહીં આગળ જે ત્રણેયનો ગુણાકાર થઈને જે કિંમત આવશે એ કિંમત તમને અહીં આગળ જોવા મળશે આ મેસેજમાં. ઓકે, તો અહીં આગળ આપણે ગણતરી હમણાં કરી હતી બે ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા બે પોઈન્ટ પાંચ. ઓકે, તો ત્રણેયનો ગુણાકાર થઈને સર્ક્યુમફરન્સ એટલે કે પરિધની કિંમત કેટલી થશે? પંદર પોઈન્ટ સિત્તેર થશે. તો અહીં આગળ બે પોઈન્ટ પાંચ ઇજ પંદર પોઈન્ટ સિત્તેર કિંમત તમને પ્રિન્ટ થઈને જોવા મળશે. ઓકે, ને ત્યાર પછી કોમા કરીને પહેલી વેલ્યુ જે આપણે બે પોઈન્ટ પાંચ હશે એ કોની હશે? રિડ્યુસની. એટલા માટે અહીંયા આગળ આપણે ડિક્લેરેશન કરેલું છે કે રિડ્યુસ કોમા બીજી વેલ્યુ જે પર્સન્ટેજ એફ જે છે એ કોની હશે? સર્ક્યુમફરન્સ પંદર પોઈન્ટ સિત્તેર, બરાબર? પંદર પોઈન્ટ સિત્તેર એ કોની વેલ્યુ હશે? સર્ક્યુમફરન્સની. ઓકે, ત્યાર પછી પ્રિન્ટ એફનો કૌંસ આપણે બંધ કર્યો અને પાછળ સેમિકોલન. સેમિકોલન મૂક્યા પછી છેલ્લે રિટર્ન જીરો. રિટર્ન જીરો કેમ કે હવે આપણે મેઇન ફંક્શનને કોઈ કિંમત રિટર્ન કરવાની નથી. ઓકે, પાછળ સેમિકોલન. સેમિકોલન કર્યા પછી આપણે મેઇન ફંક્શનનું બંધ થતો છગડીયા કૌંસથી આપણે મેઇન ફંક્શનનું કાર્યક્ષેત્રને બંધ કર્યું. બંધ કર્યા પછી અહીંયા આગળ આપણે કોમેન્ટ લખી છે સ્લેશ એસ્ટ્રિક ચિહ્ન એન્ડ ઓફ પ્રોગ્રામ એસ્ટ્રિક ચિહ્ન સ્લેશ. ઓકે, તો આ કોમેન્ટ કહેવાય કે અહીં આગળ સમજૂતી માટે આપણે એક કોમેન્ટ મૂકી છે કે અહીં આગળ આપણો પ્રોગ્રામ પૂરો થયો, એન્ડ થયો. ઓકે, તો આ રીતે આપણે પ્રોગ્રામ લખી શકીએ છીએ. સિમ્પલ આપણે એક લોજિક ખાલી યાદ રાખશો તો પ્રોગ્રામ તમારો આ પ્રોગ્રામની અંદર તકલીફ નહીં પડે અને પ્રોગ્રામ તમને સિમ્પલ રીતે યાદ રહી જશે. સ્ટેપ બાય સ્ટેપ, પહેલાં વેરિયેબલ ડિક્લેરેશન, પછી મેસેજ પ્રિન્ટ, પછી સ્કેનએફ ફંક્શન દ્વારા આપણે વેલ્યુને સંગ્રહ કર્યો. સંગ્રહ કર્યા પછી આપણે આપણું main logic circumference two multiplication pi multiplication radius અને ત્યાર પછી બીજો મેસેજ કે circumference of the circle with the radius percentage f is percentage f radius comma radius કૌંસ પૂરો સેમિકોલન રિટર્ન જીરો અને મેઇન ફંક્શનનું કાર્યક્ષેત્રને બંધ કર્યું છે, બંધ થતા છગડિયા કૌંસથી. ઓકે, તો આ રીતે તમે પ્રોગ્રામ લખવાનું. લખ્યા પછી તમારે પ્રોગ્રામને સેવ કરવાનો રહેશે. તો પ્રોગ્રામ સેવ કેવી રીતે થશે? તો ફાઇલ મેનુમાં જઈને સેવ, સેવ આપ્યા પછી જે રીતે કાલે લાસ્ટમાં મેં તમને સેવ કરતાં સમજાવ્યું હતું એ જ રીતે કે નો નેમ જે છે પાછળ એ નામને તમારે ભૂસી નાખવાનું. ભૂસી નાખ્યા પછી અહીં આગળ આપણે જે પ્રોગ્રામનું નામ આપવું હોય એ તમે પ્રોગ્રામનું નામ આપી શકો છો. દાખલા તરીકે અહીં આગળ આપણું આ પ્રોગ્રામ બુક પ્રમાણે છે દસ, એક્ઝામ્પલનું નામ છે આનું દસ અંડરસ્કોર ટુ, બરાબર. હવે દસ પોઈન્ટ ટુ ના આપતા, દસ પોઈન્ટ ટુ નહીં આપવાનું, પણ દસ અંડરસ્કોર અંડરસ્કોર એટલે કે નીચે આડી લીટી આવશે. ઓકે, આને અંડરસ્કોર કહેવાય. ટુ પોઈન્ટ એટલે કે ડોટ, ડોટ પછી આપણે શું આપવું પડશે? સી ભાષાનું એક્સટેન્શન આપવું પડશે, સી. તો ફાઇલનું નામ શું થયું? Ten underscore two. Okay, અહીં આગળ તમે સર્ક્યુમફરન્સ કે એવું નામ આપવું હોય તો પણ તમે આપી શકો છો. પછી પાછળ શું કરવાનું? ડોટ સી કરવાનું. જો ડોટ સી તમે નહીં કરો તો આપણી સી પ્રોગ્રામની ફાઇલ બનશે નહીં. સી પ્રોગ્રામની ફાઇલ બનાવવા માટે આપણે કમ્પલસરી પાછળ ડોટ સી એક્સટેન્શન એટલે કે અનુલંબન આપવું જરૂરી છે. ઓકે, તો ડોટ સી આપ્યા પછી ફાઇલને આપણે ઓકે ઉપર ક્લિક કરીશું તો અહીં આગળ આપણી ફાઇલનું નામ દસ અંડરસ્કોર ટુ ડોટ સી આવી જશે. ઓકે, સેવ કર્યા પછી હવે પ્રોગ્રામને આપણે શું કરીશું? કમ્પાઇલ કરીશું. કમ્પાઇલ કરવા માટે alter F nine shortcut key છે. કમ્પાઇલ કરો. કમ્પાઇલ કરશો એટલે અહીં આગળ વોર્નિંગ કે એરર તમને જીરો બતાવે છે, તો આપણો પ્રોગ્રામ ઓકે છે, બરાબર. એન્ટર કી આપો. ત્યાર પછી રન મેનુની અંદર જઈને રન કરાવો. એની શોર્ટકટ કી છે રનની control F nine. Program run કરાવ્યો. રન કરાવ્યા પછી અહીં આગળ તમે મેસેજની અંદર જોશો, જો અહીં આગળ મેં પહેલાં બી એક વાર મેસેજ આર્યો રન કર્યો હતો, રન કર્યો હતો એટલે ફરીવાર મેસેજ તમને અહીં આગળ બતાવશે કે મેં બે પોઈન્ટ પાંચ વેલ્યુ આપી હતી, એ જ પંદર પોઈન્ટ સિત્તેર તમને અહીં આગળ વેલ્યુ જોવા મળશે સર્ક્યુમફરન્સની. તો અહીં આગળ ફરીવાર હું બે પોઈન્ટ પાંચ વેલ્યુ આપું, એન્ટર આપું, બહાર નીકળી જશો ને ત્યાર પછી આઉટપુટ વિન્ડો જોવા માટે alter F five alter F five બે પોઈન્ટ પાંચ ઇઝ પંદર પોઈન્ટ સાત આ કિંમત તમને અહીં આગળ જોવા મળશે. ઓકે, તો આ રીતે તમે પ્રોગ્રામ સક્સેસફુલી રન કરી શકશો. હવે જુઓ, અહીં આગળ એક આપણે આઉટપુટ વિન્ડોની અંદર જેટલા બી જેટલી વાર આપણે પ્રોગ્રામ રન કરીશું એટલી વાર મેસેજ પ્રિન્ટ થયેલો તમને જોવા મળશે, પણ આગળનું રન કરેલો પ્રોગ્રામનો મેસેજ આપણે પ્રિન્ટ થયેલો આઉટપુટ વિન્ડોમાં ના દર્શાવે એના માટેનું એક ફંક્શન છે. એ ફંક્શનનું નામ છે C L R S C R function. C L R S C R function કઈ જગ્યાએ તમે મૂકશો? તો પ્રોગ્રામની અંદર જે આપણે વેરિયેબલ ડિક્લેરેશન કર્યું છે એના પછીની લાઇનમાં તમે આ ફંક્શન મૂકી શકો છો. C L R S C R પાછળ નાનો કૌંસ કરી દેવાનો અને સેમિકોલન કરી દેવાનું. Okay, C L R S C R function તમે મૂકશો તો તમારું આઉટપુટ વિન્ડોની અંદર એ જોવા મળશે નહીં. જે આઉટપુટ વિન્ડોની અંદર વારંવાર તમે પ્રોગ્રામ રન કરશો એ રન થયેલું પ્રોગ્રામનું આઉટપુટ તમને વારંવાર રિપીટ થશે નહીં, બરાબર? તમારી આઉટપુટ વિન્ડોને ક્લિયર રાખશે, એટલે કે ચોખ્ખી આઉટપુટ વિન્ડોને રાખશે. ઓકે, કયું ફંક્શન? તો C L C L R S C R function. Okay, પ્રોગ્રામને આપણે ફરીવાર રન કરાવીએ. કંટ્રોલ એફ નાઇન રન કરાવ્યો. જો હવે આપણે અહીંયા આગળ કોઈ પણ વિન્ડોની અંદર આઉટપુટ કોઈ પણ જાતનું લખાણ આવતું નથી, બરાબર? કેમ કે આપણે પ્રોગ્રામની અંદર C L R S C R function લખ્યું જે આઉટપુટ વિન્ડોને ક્લિયર રાખશે, ચોખ્ખી રાખશે. ઓકે, અહીં આગળ આપણે ફરીવાર બે પોઈન્ટ પાંચ વેલ્યુ આપી, એન્ટર આપો. એન્ટર આપ્યા પછી આઉટપુટ વિન્ડોને જોવા માટે અલ્ટર એફ ફાઇવ આપો. અલ્ટર એફ ફાઇવ આપશો એટલે બીજો મેસેજ અહીં આગળ પ્રિન્ટ થયેલો તમને નવી લાઇનમાં જોવા મળશે કે circumference of circle with radius two point પાંચ ઇઝ પંદર પોઈન્ટ સિત્તેર અથવા તો સાત. ઓકે, પોઈન્ટ પછી તમને અહીં આગળ જીરો જીરો બતાવે છે, કેમ કે આપણે ડેટા પ્રકાર કયો લીધેલો છે? ફ્લોટ ડેટા પ્રકાર લીધેલો છે, એટલે પોઈન્ટ જીરો જીરો તમને જોવા મળશે પાછળ. ઓકે, તો આ રીતે તમે પ્રોગ્રામ લખીને રન કરી શકો છો.
ઇઝી પ્રોગ્રામ છે, ખાલી લોજિક જ તમારે યાદ રાખવાનું કે circumference is equal to two pi multiplication radius, two multiplication pi multiplication radius. Okay, અહીં આગળ કદાચ આપણે ચલો સેમિકોલન નથી લખ્યું, અહીં આગળ આપણે સેમિકોલન નથી કર્યું, સેમિકોલન નથી કર્યું, કાઢી નાખ્યું અને હવે આપણે પ્રોગ્રામ રન કરીશું તો અહીં આગળ તમને એરર જોવા મળશે. કેમ? જુઓ, સ્ટેટમેન્ટ મિસિંગ, સ્ટેટમેન્ટ મિસિંગની તમને એરર જોવા મળી. આવી એરર આવે એટલે સમજી લેવાનું કે મેં ક્યાંક પ્રોગ્રામ લખવામાં ભૂલ કરેલી છે, બરાબર? તો આ એરર સુધારવા માટે તમારે અહીં આગળ પાછળ સેમિકોલન મૂકી દેશો તો એ એરર હવે તમને જોવા મળશે નહીં. કંટ્રોલ એફ નાઇન ફરીવાર રન કર્યો. હવે આપણે એની વેલ્યુ આપી દસ, રેડિયસની વેલ્યુ કેટલી આપી? ઇન્ટીજર સંખ્યા દસ આપી, બરાબર? ને એન્ટર આપશો ને પછી આઉટપુટ વિન્ડો જોવા માટે અલ્ટર એફ ફાઇવ કી આપો. અલ્ટર એફ ફાઇવ કી આપશો એટલે અહીં આગળ જો રેડિયસની વેલ્યુ દસ પોઈન્ટ જીરો જીરો, પાછળ કારણ જીરો જીરો બતાવશે, કેમ કે આપણે ફ્લોટ અપૂર્ણાંક ડેટા પ્રકાર લીધેલો છે એના કારણે. ઓકે, એ જ બાસઠ પોઈન્ટ સેવન્ટી નાઇન, બાસઠ પોઈન્ટ ઓગણએંસી તમને કિંમત જોવા મળશે. ઓકે, તો આ રીતે તમે વર્તુળનો પરિઘ, ત્રિજ્યા ઉપરથી વર્તુળનો પરિઘ શોધી શકશો. ઓકે, ડેફિનેશન ફરીવાર યાદ રાખો કે સી ભાષામાં આપેલ ત્રિજ્યા પરથી વર્તુળનો પરિઘ શોધો. જો પરીક્ષાની અંદર આ પ્રોગ્રામ પૂછાય તો તમારે આ તમારે પ્રોગ્રામિંગ કરવાનું રહેશે. ઓકે, તો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ.